એમની જાણ બહાર કરવામાં આવી અને એ મુજબની ફરિયાદ અહીંયા નોંધવામાં આવી હતી અને એ તપાસ કરવામાં આવ્યો ખબર પડી કે જે ફરિયાદી છે એ કંઈક અનવેરિફાઈડ લિંકમાં ક્લિક કર્યું હતું અને એના કારણે એમનો ફોન હેક કરવામાં આવી ગયું હતું અને જે ક્રિમિનલ છે એ લોકો છેલ્લા દોઢ મહિનાથી એમના ફોન હેક કરાય એમના ફોન ઉપર નજર રાખતા હતા અને એ રિટાયર થઈ ગયું એમના પેન્શનના પૈસા હતા છ લાખ રૂપિયા એમના એમના અકાઉન્ટમાં જે રીતે પૈસા આવ્યા તો તે રીતે જે આરોપીઓ છે એ લોકોએ ખરીદી કરવાનું શરૂ કર્યું અને એ લોકોએ ફ્લિપકાર્ટ જે મુખ્ય આરોપી છે વિષ્ણુ સિંહ જેને અમે લોકોએ ગ્વાલિયર ખાતેથી ધરપકડ કરી છે એ જે મુખ્ય આરોપી છે એ ફ્લિપકાર્ટમાં લોગ ઇન કરીને મતલબ ફરિયાદીના ફ્લિપકાર્ટમાં લોગ ઇન કરીને એમનો જે સેફ્ટ ક્રેડિટ કાર્ડની વિગત હતી તો એ વાપરીને પછી એમાંથી આઈફોન આઈફોન સેવન્ટીન પ્રો મેક્સની ખરીદી કરી અને એની ડિલિવરી લીધી કોલકાતામાં તો જે ઓર્ડર કરવાની કામગીરી હતી એ ગ્વાલિયરથી કરવામાં આવ્યું અને જે ડિલિવરી છે એ લેનાર અમિત મોંડલ કરીને છે જે આપણે આરોપી વિષ્ણુ પ્રતાપસિંહ એમનો ભાઈબંધ છે અને એ કોલકાતાનો રહેવાવાળો છે અને એમને ડિલિવરી લીધી છે એના સિવાય એ લોકોએ મેકબુક અને ગોલ્ડ કોઈન્સ પણ જે આપણા ફરિયાદી છે એમના ક્રેડિટ કાર્ડથી પરચેઝ કર્યું છે એ લોકો આખા ગ્રુપ તરીકે કામ કરે છે એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ જેવું છે જેમાં જે એપીકે ફાઇલ છે એ બનાવવાવાળા અને સર્ક્યુલેટ કરવાવાળા મૂળ હરિયાણાના છે અને આપણા જે વિષ્ણુ પ્રતાપસિંહ જે પોતે બીટેક કરે છે આઈટીમાં તો ટેકનિકલી ઘણું સાઉન્ડ છે અને અગાઉ પણ દ્વારકામાં જામ ખંભાલિયા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે અને ત્યાં છતાં એની જે ગુનાહિત પ્રવૃત્તિ તે ચાલુ રાખી છે અને એમનો જે ભાઈબંધ છે અમિત મોંડલ એ પોતે પણ સેકન્ડ કોલેજમાં અભ્યાસ કરે છે કોલકાતામાં અને એના સિવાય એક પણ છે તો આ દિશામાં છે અને આખી ગેંગ છે એમને પકડવા માટે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ ઇન્ટરનેશનલ કનેક્શન એવી એવું જ સામે આવ્યું છે કે જેપીકે ફાઇલ બનાવવાળા જે ડેવલપર્સ છે એ લોકો મોટાભાગે ઇન્ડિયાના બહારના હોય છે અને એ લોકો ફાઇલ ડેવલપ કરવા માટે એ પચાસ પૈસા લે છે અને પછી ઇન્ડિયામાં કંઈક જે રહેવાવાળા છે મતલબ ખરીદવા વાળા એ લોકો હરિયાણામાં રહે છે અને પછી એ લોકો સ્પ્રેડ કરવા માટે પોતાનું ટેલિગ્રામ ગ્રુપ રાખેલું છે અને આ જે તમામ જેને આપણે નામ લીધું મતલબ વિષ્ણુ પ્રતાપ સિંઘ હોય કે અમિત મોંડલ હોય કે બીજો જે ધનબાદ વાળો માણસ છે અથવા તો હરિયાણા વાળા છે બધા એક જ ટેલિગ્રામ ગ્રુપમાં એ લોકો જોડાયેલ છે અને એક સાથે લોકો સંકલન રાખીને આખું સાયબર ક્રાઇમ એ લોકો પૂરું પાડે છે નહીં અત્યારે નથી જાણવા મળ્યું કેમ કે જે ફરિયાદી છે એ કે ફાઇલ એકચ્યુલી પોતાના ફોનમાંથી ડિલીટ કરી નાખ્યું હતું તો હાલ ફોરેન્સિક વગેરે બાકી છે એમાં આ ન્યૂઝના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ ગુજરાતી ન્યૂઝ ચેનલ સુરત ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ ધન્યવાદ